શિવાજી સર્કલ પાસે આવેલ શાક માર્કેટમાં છરી, ધોકા, પાઇપ વડે મારામારી સર્જાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ઘોઘા રોડ ચૌદનાળા વિસ્તારમાં રહેતા રિક્ષા ચાલક મુકેશ ભરતભાઈ રાઠોડે રૂવા પચીસ વારિયામાં રહેતા હરેશ દિનેશભાઈ શિયાળના બેન પૂજાબેન સાથે પ્રેમ લગ્ન કર્યા હોય બંને વચ્ચે અગાઉ મનદુખ થયું હતું. ગત રાત્રિના મુકેશભાઈ રાઠોડ શિવાજી સર્કલ પાસે આવેલ શાક માર્કેટમાં શાકભાજી લેવા માટે ગયા હતા, ત્યારે ત્યાં શાકની લારીએ હરેશભાઈ શાકભાજી વેચતા હોય બંનેની નજર મળતા બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા સામસામી મારામારી સર્જાઈ હતી. મારામારીમાં મુકેશભાઈ તેમજ તેમની સાથેના વ્યક્તિ તેમજ હરેશભાઈ, તેનો ભાઈ ધવલ, શેઠ રાજુભાઈ ગાવડી અને એક અજાણ્યા શખ્સ વચ્ચે છરી, પાઇપ, ધોકા વડે મારામારી થતા મુકેશભાઈ રાઠોડ અને હરેશભાઈ શિયાળને ઈજા થતા બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવ અંગે બંને પક્ષે સામસામી ફરિયાદ નોંધાવતા ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
અહીંયા મારો કારીગર હતો, એ મારો અહીંયા ધંધો કરે છે. તો એના બનેવી છે ને પાછળની દિવાલ છે કે નહીં, એનાથી ટપીને, અને હું અહીંયા નહોતો આજે, અને અહીંયા અહીંયા તો હતો, પડખે જ બેઠો હતો, તો પાછળથી આવીને એને છરીયું ને એવી રીતે મારવા માંડ્યા અને તો લેરી બેરી આ બધું જો છે કે નહીં એ ઊંધું નાખી દીધું. અને અહીંયા બેઠો હતો ને ગલ્લામાંથી વેપાર લઈને વ્યાઈ ગયા. બાર બારથી પંદર હજારનો વેપાર હતો.
કેટલા જણા હતા?
એ બે જણાને મેં જોયા, પણ ત્રીજા મેં બીજાના તો નહોતો જોયા. બે જણાને હું જોતો હતો, મેં અહીંયા મારતા હતા એ લોકો. પછી અમે ત્યાં આવીને અમે ઓલું કર્યું ને, અમે હો હો કર્યો ને તો એ ભાગી ગયા પછી અહીંથી.
મારું.